આયરો બેઠા છે, યાદવો બેઠા છે, એટલે એટલી વિનંતી કરી કે દ્વારકાનો નાથ છપ્પન કોટી યાદવોનો ધણી, એ બધી વાત સાચી. એટલું યાદ રાખજો, એની માહે દોડતા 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 તમારે ઘીરે જન્મી હતી એને ન ભૂલી જતા. તમારે ઘીરે જે જન્મી કૃષ્ણને બચાવવા આવી, વાસુદેવ બદલાવી ગયા, કંસના હાથમાં છટકી અને આકાશમાં અષ્ટભુજા ધારણ કરીને ઊભી રહી અને ત્યાંથી સીધે સીધે વિંધ્યાચલ પર્વત ઉપર ગઈ અને વિંધ્યાચલ પર્વત ઉપર જઈ અને પોતાનું જે આસન સ્થાપ્યું, જેનું નામ વિંધ્યવાસીની પડ્યું, અભ્રસ થતા વિંધ્યવાહિની પડ્યું. અને એ પછી બૈડા ડુંગરની માલિકો રાણાને બચાવવા ગઈ, માથે હુંડો લઈને ભાત દેવા અને આખા સૈન્યને પથ્થરનું કરી દીધું હતું. આજ પણ ઊભી છે, હવામાન સિંદૂર હોય તે ચડે, હવામાન સિંદૂર હોય તે ભતવારીને પૂરો થાય. એ ભતવારી, એ વિંધ્યવાહણ, એ વિંધ્યવાસીની, એ નંદને ઘીરે જે જન્મી હતી એને ન ભૂલતા. એ કૃષ્ણને બચાવવા આવી હતી અને આજ પણ અખિલ બ્રહ્માંડનો માલિક એના શરણમાં બેઠો છે. ત્રીજે માળે તો એ બેઠી છે. હા, પરમાત્મા તેની કુળદેવીના શરણમાં બેઠા છે. મારી માં એના શરણમાં હોવું જોઈએ. ભગવાન તો પોતાની માના શરણમાં બેઠા છે, એ ત્યાં બેઠી છે, એ કુળદેવી. એ તમામ યાદો, હું તો એમ કહું તમામ યાદોની કુળદેવી હોય ને તો.